નમસ્તે મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે બપોર થઈ ગયા છે અને હું રસોઈ બનાવીને આ બધી સાફ સફાઈ કરી રહી હતી. અહીંયા હતો એક તુલસીનો છોડ મોટો, પણ એ આખો સુકાઈ ગયેલો હતો, એટલે પછી એને મૂળમાંથી ખેંચી નાખ્યો છે. અને આ તુલસી બીજા ઉગ્યા છે. અહીંયા પણ તુલસી છે, મોટા મોટા થઈ ગયા છે, એને પણ હજુ સરખા કરવાના છે. ફળિયું મસ્ત મસ્ત વાળતી જાઉં છું અને આ બધા નાના નાના છોડ છે એ બધા ખેંચી નાખતી જાઉં છું. તો આ સાઈડના હજી બાકી છે. જો અહીંયા અમારે ફૂલ કેટલા બધા આવ્યા છે, મસ્ત મસ્ત ગુલાબી ગુલાબી. આ બધું ખડ જો કાઢ્યું છે, અત્યારે ઢગલો કરતી જાઉં છું ધીમે ધીમે. આ ફુદીનો છે એ પણ મસ્ત મસ્ત કોળી ગયો છે અને રીંગણીમાં પણ સરસ મજાના ફૂલ આવી ગયા છે પર્પલ કલરના. તો વાત કરીએ હવે રસોડાની. તો રસોડામાં જઈએ અને હું તમને બતાવું કે આજે મેં રસોઈમાં શું બનાવ્યું છે. તો ચાલો રસોડામાં. તો મેં બનાવ્યું છે મસ્ત મસ્ત ભાત કર્યા છે. આ તપેલીમાં કરે, પણ મેં આજે કુકરમાં કર્યા છે. સરસ મજાની કઢી બનાવી છે, કઢી ને ભાત, અને સાથે છે કેરી અથાણામાં, અને મસ્ત મજાની ભાખરી કરી છે. શાક આજે નથી બનાવ્યું. અને આ છે ખજૂરનું અથાણું, જે મારા સાસુએ મને બનાવીને અહીંયા મોકલું છે. તો આ બધી વાનગીઓ અત્યારે અમે બપોરે બનાવી છે અને હવે બેસી જાશું જમવા માટે. તો તમે આજે રસોઈમાં શું શું ખાધું એ મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.